નમસ્તે દર્શક મિત્રો, હું Vivek Kalola આપનું આપ સર્વેની યુટ્યુબ ચેનલમાં હાર્દિક સ્વાગત કરું છું. મિત્રો, ગુજરાતની અંદર ઘણા બધા કવિ તત્વો અને લેખકો અને સાહિત્યકારો થઈ ગયા છે. મિત્રો, આજે હું એવા જ લેખકો અને કવિ તત્વોમાંથી એક કવિ તત્વ એટલે કે મોહમ્મદ વલીભાઈ માંકડ વિશેની ચર્ચા કરવાનો છું. બરાબર છે? ગુજરાત સરકારની કેટલીક ગવર્મેન્ટ એક્ઝામ્સની અંદર, આમ તો મોસ્ટ ઓફ બધી જ ગવર્મેન્ટ એક્ઝામ્સની અંદર, એ જીપીએસસી હોય, ગૌણ સેવા પસંદગી મંડળ હોય કે પંચાયત વિભાગ હોય, ત્યાં ક્યાંક ને ક્યાંક, બરાબર છે, સાહિત્યના ક્વેશ્ચન્સ પૂછાતા હોય છે. બરાબર છે મિત્રો? તો આજના વિડીયોની અંદર આપણે મોહમ્મદ માંકડ વિશેની ચર્ચા કરવાના છીએ. મિત્રો, વિડીયો છે એ અંત સુધી જોજો, જેથી કરીને તમને સંપૂર્ણ માહિતી મળી રહે. તો જોવો જોઈએ મિત્રો, મોહમ્મદ વલીભાઈ માંકડ છે એમનો જન્મ છે એ બોટાદના પાળિયાદ ખાતે થયો હતો. ક્યારે? તો કે તેર ફેબ્રુઆરી ઓગણીસો ને અઠ્યાવીસના રોજ. જ્યારે તેમનું જે મૃત્યુ છે એ પાંચ નવેમ્બર બે હજાર બાવીસના રોજ થયું હતું. એટલે કે મોહમ્મદભાઈ માંકડ છે એ કુલ ચોરાણું વર્ષની આયુ ધરાવતા હતા અને ચોરાણું વર્ષની વયે છે એમનું નિધન થયું હતું. ક્લિયર છે મિત્રો? મોહમ્મદ માંકડે મિત્રો કેટલીક નવલકથાઓ આપેલી છે. બરાબર? એ નવલકથાઓ જોઈએ તો એમાં કાયર, વંચિતા, માટીની ચાદર, ધુમસ, ખેલ, અજાણ્યા બે જણ, બંધ નગર, અશ્વદોડ અને દંતકથાનો સમાવેશ થાય છે. મિત્રો, મોહમ્મદ માંકડે આટલી નવલકથાઓ લખેલી છે. મિત્રો, મોહમ્મદ માંકડે કેટલાક વાર્તા સંગ્રહો પણ આપ્યા છે, જેની અંદર ના, ઝાકળના મોતી, મનના મરોડ, વાત વાતમાં, સંગાથ અને તપનો સમાવેશ થાય છે. જ્યારે તેમની અન્ય કૃતિઓ જોઈ તો એમાં કેલિડોસ્કોપ એકથી ચાર ભાગમાં છે, સુખ એટલે આપણે માણસો, ઉજાસ અને ચાલતા રહોનો સમાવેશ થાય છે. મિત્રો, મોહમ્મદ વલીભાઈ માંકડને કેટલાક એવોર્ડ્સ પણ મળેલા છે. બરાબર છે? જેમાં રણજીતરામ સુવર્ણચંદ્રક જે તેમને બે હજાર સાતની અંદર મળેલો હતો, શ્રી કનૈયાલાલ માણેકલાલ મુનશી સુવર્ણચંદ્રક અને ગોવર્ધનરામ ત્રિપાઠી ફેલોશિપ જેવા એવોર્ડ્સ તેમને મળેલા છે. મિત્રો, જે મોહમ્મદ વલી માંકડ છે, બરાબર છે, તેમનો જે આ વાર્તા સંગ્રહ છે એ મોહમ્મદ માંકડની વાર્તાઓ એકથી બે ભાગમાં, એટલે કે એમાં એમની સંપૂર્ણ વાર્તાઓનો સંગ્રહ કરવામાં આવેલો છે. મિત્રો, તો આ હતા મોહમ્મદ વલી માંકડ. મિત્રો, આ માહિતી તમને કેવી લાગી એની જાણકારી મને તમારી કોમેન્ટ આપીને જરૂર જણાવજો અને આવી જ માહિતી માટે આપણા વિડીયો છે એને જોતા રહેજો. અને મિત્રો, એક ખાસ વાત કે વિડીયો છે એ સંપૂર્ણ જોવો, જેથી કરીને કોઈ પણ માહિતી છે એ તમે ચૂકી ન જાઓ. બરાબર છે? ચેનલ ઉપર નવા હો તો ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ન ભૂલતા. એક વોટ્સઅપ ગ્રુપ અને એક ફેસબુક ગ્રુપની અંદર આ લિંકને જરૂર શેર કરજો અને તમારા મિત્ર વર્તુળમાં પણ આને શેર કરજો, કેમ કે તમારા મિત્ર મંડળમાં પણ ઘણા બધા લોકો એવા હશે કે જે ગવર્મેન્ટ એક્ઝામ્સની તૈયારી કરી રહ્યા છે, તો તેમને આ વિડીયો ક્યાંક ને ક્યાંક કામ આવી શકે છે. ત્યાં સુધી જય હિન્દ, જય ભારત, જય જય ગરવી ગુજરાત.